જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને અત્યારે વાગ્યા છે સવારના છ, એટલે કે હવે અંજવાળું થયું છે, એટલે હવે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ. અંધારું હતું ને અંધારામાં ભેંસ દોતા હતા ને એવું બધું હાલતું હતું. તો નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે અને ભેહું પણ બે ત્રણ દોવાઈ ગઈ છે. અત્યારે ગાય દોવાની છે અને એક ભેં દોવા હું ગઈ હતી, હવે મારે જવું છે દોવા. અને સાઈઝ ધરાવા મૂકી હતી ફેરવા, એટલે ફેરાઈ ગઈ છે અને વધેરી પણ લીધી છે, એટલે સાઈઝ કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી ભેહું અધૂરી છે દોવાની, દોઈ લઈ ખાણ પાણી કરી લઈએ, પછી વાહિંદા કરશું, ફેરવવાનું ને એ બધું કરશું, પછી ઘરનું કામ કરવાનું છે. તો હાલો હું પણ ફટાફટ કરવા માંડું. હાલો મિત્રો, જો બે ભેહું દોવાઈ ગઈ છે અને હવે સાઈઝ થઈ ગઈ છે ને, તો ભાભીમાં એક ભેં દોવા ગયા છે, તે હું સાઈઝ બનાવી લઉં, વધારવાની છે. જો સાઈઝ આપણે બની ગઈ છે, હવે ગારી અને તપેલામાં ભરી અને ખાવાની છે ને એ બધી મૂકી દઈએ. અને પછી બીજી છે ને હજી પાડેડા નાના છે ને તો એ બધાને પાવાની હોય છે, તો એને હાવ નાના છે એને દૂધ પાવાનું છે અને બીજાને સાઈઝ. તો હાલો પહેલાં ઘરની પહેલાં ભરી લઉં અને પછી પાડેડાને પાઈ આવું. અને હજી ભેહું દોવાનું ચાલુ છે તો એ દોવે છે. થોડાક વાહિંદા હું કરી આવી છું ને હજી બીજા બાકી છે એ ફેરવશે પછી કરવાના છે. ત્યાં સુધીમાં સાઈઝ ઠેકાણે કરી નાખું. હાલો હવે આવીશું મંદિર સાફ કરવા. તો મંદિરમાં પહેલાં હંજવારી કાઢી, ફૂલ બધા ઉતારી, આ ભગવાનને ચડાવેલા છે એ, અને કચરા પોતા કરી અને પછી નવા ફૂલ લઈ અને ચડાવી દઉં. ત્યાં તો બાપુ ભેહું દોવરાવી નાહી ધોઈને થઈ જાય કમ્પ્લીટ. તો પછી એને દીવાબત્તી કરવાના જ રહે, તો મંદિરનું કામ પહેલાં કરી નાખીએ. મંદિર સાફ કરીને આવી ગઈ, ભેહું બધી દોવાઈ ગઈ છે અને હવે અત્યારે સાહીને દૂધના બાટલા ભરાય છે દનૈયાવાળાના, ભાભીમાં ભરે છે. હજી વાહિંદા બાકી છે. ઓલા બાપ દીકરો બે નીણ પાણી કરે છે, ભેહુંને ફેરવવાનું ને પાવાનું નાખવાનું, અને અમે વાહિંદા કરવા છે અમારે હવે. તો હંસલા હે ને હું અહીં બેઠી હું ને મોબાઈલમાં મથું હું, તો એ મારા પાસે આવ્યા જોતા બોલે છે. હંસુ હાલે હાલે, જો હાથ નહીં અડે, બટકા ભરે હોય બાપા રે. આ તો આ એ બટકો નહીં, બટકો નહીં, બટકો નહીં, બટકો નહીં. હંસા રાજા કરો ને તમાર દિલડાની વાત, હંસા રાજા કરો ને તમાર રુદિયાની વાત.
કેટલા મસ્ત જો, કેવા શાંતિથી બેઠા છે, કાંઈ છે એના મનમાં. ચીબા, એ ચીબાઓ ચીબાઓ, અંચુ અંચુ, આલે આલે અંચુ, બટકો નહીં, બટકો નહીં, મને બીક લાગે છે બાપા રે. બટકા જ ભરવા, બટકા જ ભરવા નથી મારે ભરવા દેવા હો. હાથ બગાડી નાખ્યો ધૂળ વાળો તા. ના એઠવાડો ખાઈને આવ્યા હું એક તો. મારો સામાન હમાતો નથી ને તે હવે જૂનવાણી પટારો હે ને બગડી ગયો, ખરાબ થઈ ગયો હે. હવે એનું રિપેરિંગ કામ ચાલુ છે. બાપ દીકરો બે રિપેરિંગ કરે છે અને અહીંયા રોટલા ચાલુ છે. મસ્ત મજાનું રસાવાળું ટમેટાનું શાક બનાવ્યું છે અને ખીચડી બનાવી છે. તો ઘી ને ખીચડી અને ટમેટાનું શાક અને બાજરાના રોટલા. જે કોઈને બપોરા કરવાની ઈચ્છા થતી હોય તો આવી જાજો. આ ભાઈ હાટું રસા વગરનું શાક કાઢ્યું હોય ટમેટાનું. ભાભીમાં કે તમે ઈ કે રસાવાળું બનાવો છો ને એવું ઈ કે આજે ખાવું હે તો તમે બનાવો. તો એમાં એવું છે, મારે એભલભાઈને રસાવાળું શાક ભાવે નહીં, તે એના હાટું રસા વગરનું કાઢ્યું છે. જો રસોઈ બની ગઈ છે એટલે અમને પાણી પાવાનું છે. એ કુંડીએ તો કંઈ પહોંચી ન શકે એટલે એને કુંડીએ લઈ જવાના ન હોય. તો આવી રીતે જો ડોલ મૂકી અને પાણી પીવડાવી દઈએ અને પછી અમારે બેહવું છે જમવા. તો જમી લઈ, જમીન પછી ભેહુંને નીણ પાણી કરવા પડશે તો કરી અને પછી થોડી વાર આરામ કરશું. કેમ કે સવારના ચાર વાગ્યાની વાત છે. કપડાં આજ તો ઘણા બધા ધોવાના હતા એટલે કપડાં બધા ધોયા અને બાપુના બ્લેન્કેટને ગોદડા નહીં હતું તો ભાભીને કીધું હાલો ને એ પણ ધોવાઈ જાય. તો એક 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 એકનો વારો લઈને ત્યાં રોજ હજી ત્રણ ચાર દિવસ છે ત્યાં ત્રણ ચાર દિવસમાં બધા મસ્ત ધોવાઈ જાય અને સરસ થઈ પણ જાય. એટલે સવારના જો ચાર વાગ્યાના ઉઠ્યા ને ત્યારના કામ જ કરીએ છીએ. આમ કે જો તો ભેહુંનું તો બધું કામ તો આઠ વાગે તો થઈ ગયું તું, પછી શિરામણ કર્યું ને ઘરનું કામ ને કપડાં ને એ બધું કરવાનું હતું તો એ બધું કરી લીધું છે. અને અત્યારે જો આ પાડેડાને પાય અને પછી બેહવું છે જમવા. જમીન વાસણ પાણી કરી થોડી વાર સુઈ જાઉં. પાછું રાતે હુવા મોડું થાય, સવારે ઉઠવું હોય વહેલું, તો બપોર થોડી વાર આરામ કરવો પડે ને. આ ભેહું એ કરી દીધું છે કસકાણ. હજી ત્યાં પેલા બધા ઢવળી લઉં અને ઢવળીને પછી હે ને જમવા જાઉં ત્યાં લગી તો આ બધું કરી નાખું ને, નકર હે ને આ ગોરાણ કરી દે હે ને તો પાછું વારવાનું થાકી જાઉં. એટલે એવું છે તો બધાયને અટાણ જોતા ભેહુંના કામ જ આવે છે. એકવાર તો મારા બાપુ આવ્યા હતા, જો ઢવળીને ઢગલા કરી ગયા, આ પાછા કર્યા છે તો મેં કીધું હું ઢવળી લઉં ને, એ પટારો બધા હમો કરે છે તો હું કરી નાખું બીજું હું. હાલો, ભેહું દોવાનું કરી દીધું છે ચાલુ. એમાં એવું છે કે અમરેલીના મહેમાન આવ્યા છે, હજી મુંબઈના મહેમાન આવે છે, રસ્તામાં છે. અને બસ જો અત્યારે હે ને ભેહું દોવા મળ્યા છે. ફટાફટ દોઈ લે ને તો મારા બાપુ ફ્રી થઈ જાય. મંદિરે મહેમાન આવે છે તો પછી મંદિરે ખોટી થાય, એટલે એવું છે. તો અત્યારે જો ભેહું દોઈ લઈ હળવે હળવે બધી. જો અમરેલીના મહેમાન આમ બેઠા ખાટલા નાખીને, મુંબઈના રસ્તામાં જ છે હજી. દવાનું કામકાજ ચાલુ છે. એક વાર મહેમાન આવ્યા છે, મહેમાન ઘણા બધા બેઠા છે. અને જો ગાડીઓ પડી છે. જો આમાં બધા હે ને ફોટા પાડવા વળગી ગયા છે, આંબા અને બગીચો ને એવું હે ને, તો ઓલી બાજુ બધા કોઈક ફોટા પાડે છે ને કંઈક બેઠા હે ને કંઈક મંદિરમાં બેઠા હે ને એવું બધું છે. જો હજી તો મુંબઈથી મહેમાન આવે છે. આ અમરેલીના છે ને બીજા ગામના છે એ તો મને નથી ખબર. તો બધા છે જો. હાલો મિત્રો, બચ્ચો હે ને અત્યારે વાહિંદા કરી લીધા છે, ઘરનું કામકાજ બધું કરી લીધું છે, નીણ પાણી કરી લીધા છે ભેહુના. અને મહેમાન આવ્યા હતા તો મહેમાન હજી બાપુની હારે બેઠા છે. એક અમરેલીના મહેમાન હતા એ ગયા છે ને બીજા મહેમાન છે એ બેઠા છે. અને રસોઈ પણ ભાભીમાં એ બનાવી લીધી. મેં પાછા વાહિંદા હતા તો થોડાક કરી એવી છું અને વાસણ કરી લીધા, બધું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને હવે બસ જો બાપુ હમણાં દીવાબત્તી કરવા બેહે, મહેમાન જાય એટલે, અને પછી દીવાબત્તી કરી અને જમી લઈએ, એટલે જમી અને ફ્રી, એટલે એવું છે. તો આજ તો કાંઈ વીડિયો ઉતારવાનો બહુ ઝાઝો ટાઈમ નથી મળ્યો, એટલે કાંઈ બહુ મોટો વીડિયો નથી બન્યો, નાનો એવો જ વીડિયો બન્યો છે. અને કાલના નવા વિડીયોમાં મળશું. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને બીજું તો કંઈ હે નહીં આજે, કેમ કે ખેતરમાં અત્યારે તો કામ ન હોય, બધું ખેડ પાણીની બધું થઈ ગયું છે. અને ઢોરનું નીચ કરી પાછા અહીં ચાર જણા, એટલે ઘરના કામમાંથી ને આ ઢોરમાં ને એમાં કંઈ ફ્રી ન હોય. ને બાપુની આજે ઓલો પટારો હમો કરવાનો હતો તે બધું હમો કરતા હતા ને એ બધું હાલતું હતું, એટલે કંઈ વીડિયો બનાવવાનો ટાઈમ નથી રહ્યો. અને નવીન રસોઈ પણ નથી બનાવી, શાક રોટલા જમણા તો બનાવી અને ખાઈ સી, કેમ કે થોડા સહી એટલે ભાવે નહીં ઓલું પૂરેપૂરું. અને જાજુ ફેમિલી હોય તો કાંઈક નવીન બનાવ્યું હોય તો મજા આવે જમવાની, અને બનાવીએ તો સારું પણ લાગે. એટલે નવીન રસોઈ પણ એવું હોય છે કે એકલા એકલા ભાવે નહીં એવું થાય, એટલે એ પણ કાંઈ કર્યું નથી. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.